દિયોદર એસટી ડેપો ખાતે ત્રણ નવીન ડિલક્સ એસટી બસોનું ધારાસભ્ય કેશવજી ચૌહાણ અને નવા આપેલા દિયોદર ડેપો મેનેજર ગોસ્વામીના હસ્તે લોકાર્પણ કરી જનતા માટે એસટીની સુવિધા ખુલ્લી મુકાઈ. રાજ્ય સરકાર અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા જનતાની સુવિધા માટે બનાસકાંઠાના સરહદી નડાબેટ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે 100 નવીન બસોનું લોકાર્પણ કરી વિવિધ ડેપોમાં નવીન એસટી બસો ફાળવી હતી. ત્યારે આજે દિયોદર એસટી ડેપો ખાતે ત્રણ નવીન બસોની ફાળવણી કરવામાં આવતા દિયોદરના ધારાસભ્ય કેશવજી ચૌહાણ અને દિયોદર ડેપો મેનેજરના હસ્તે ત્રણ નવીન અદ્યતન સુવિધાવાળી બસોનું લોકાર્પણ કરી જનતાની મુસાફરી માટે એસટી અમારી સલામત સવારીને જનતા માટે ખુલ્લી મૂકી હતી. જ્યાં દિયોદર એસટી ડેપો ખાતે ત્રણ નવીન બસોનો ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને દિયોદર ડેપો મેનેજર યોગેશ ભારતી સ્વામીએ કંકુ તિલક, ફૂલો, શ્રીફળ ધરી નવીન ત્રણ બસોને લીલી ઝંડી આપી હતી. જ્યાં ધારાસભ્ય સહિત દિયોદર ડેપો મેનેજર સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો, એસટી ડેપોના ડ્રાઈવર અને કંડક્ટર લોકોએ મુસાફરી કરી દિયોદર શહેર અને છેવાડાના ગામડાઓના લોકોને મોટી ભેટ આપી છે. મહત્વનું છે કે દિયોદર એસટી ડેપો ખાતે ત્રણ નવીન બસોના લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય કેશવજી ચૌહાણ, દિયોદર એસટી ડેપો મેનેજર યોગેશ ભારતી ગોસ્વામી, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ સહિતના અનેક કાર્યકરો તેમજ એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, આગેવાનો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તાજેતરમાં રાજ્યના વાહન વ્યવહાર વિભાગે આપણા દિયોદર બસ ડેપોને ત્રણ નવીન બસોની ફાળવણી કરી છે. આજે એ બસોનો દિયોદર એસટી ડેપો અને ખાતે અહીં બધા જ કાર્યકર્તાઓની હાજરીમાં આપણે લોકાર્પણ કર્યું. આ પ્રસંગે સમગ્ર દિયોદર વિસ્તારની જનતાને ખૂબ મારા તરફથી શુભેચ્છાઓ પાઠવું છું અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપણા ડેપો મેનેજર, એમનો સમગ્ર સ્ટાફ અને સમગ્ર આ ડેપો વિભાગને હું મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપણે આશા રાખીએ કે આવી નવી બસો આપણાને ભવિષ્યમાં પણ વધારે મળતી રહે અને આ વિસ્તારની જે માંગ છે, લોકો પણ સલામત સવારી, એસટી અમારી, એ ભાવના એમનામાં પણ વિકસે અને આપણે બધા જ આ બસોનો સારી રીતે ઉપયોગ કરી અને આપણા વ્યવહારમાં પણ આ બસ સેવાનો લાભ લઈએ એવી આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે સૌને વિનંતી કરું છું. સૌનો આભાર.
ખેંગાર ચૌહાણ, GTV news, ડીસા.